તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો અત્યારે સવાર થઈ ગઈ છે અને અત્યારે રાત્રે ગઈકાલે બહુ વરસાદ પડતો હતો, એટલે આપણે રાત્રે કંઈ લેક્ચર પડ્યું નહોતું. તો આપણે શરૂઆત કરી દીધી છે આપણે કરંટ અફેરની. તો મળીએ આપણે કરંટ અફેર વળીને. અને છેલ્લા હું પાંચ પ્રશ્નો જીકેના અથવા પીવાયક્યુનો મૂકીશ, તો તેના કમેન્ટમાં જવાબ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી. બ્લોગ સાથે, એટલે કે વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. આપ મળીએ આપણે કરંટ અફેર વળીને. મિત્રો, વાગ્યે છે 12 ને આપણે કરંટ અફેરનું લેક્ચર સંપૂર્ણ પૂરું કરી દીધું છે. તો ચલો, તમને બતાવી દઉં કે મેં મહત્વના મહત્વના શું ટોપિક લખે છે. એના પછી આપણે આજે મૂળભૂત અધિકારો પર કરવાના નથી અને કોઈ ગણિતનું કરવાનું નથી. આપણે આજે ટાઈમ ટેબલ બનાવવાનું છે પોલીસ કોન્સ્ટેબલ તલાટીના માટે. આપણે 100 દિવસનું સંપૂર્ણ રાખશું, 100 દિવસનું લિમિટેડ કાર્યક્રમ રાખશું આપણે. એમાં રોજ કયા કયા ટોપિક વંચાય તે પ્રમાણે આપણે વાંચીશું, ટાઈમ ટેબલ પ્રમાણે. ચલો, પહેલાં હું બતાવી દઉં કરંટ અફેર મેં મેન મેન ટોપિક શું શું લખ્યા છે. મિત્રો, આપણે આજનું દિન વિશેષ છે પિંગલી વેંકૈયા વિશે. તો જોઈ શકો તમે માહિતી, આપણે જે ઝંડાની ડિઝાઇન બનાવી હતી, આપણા રાષ્ટ્રધ્વજની ડિઝાઇન બનાવી હતી, એના વિશે લખ્યું છે. તમે જોઈ શકો, પિંગલિયા વેંકૈયા, આજે એમની અવસાન એટલે પુણ્યતિથિ છે. તો આપણે આટલું એના વિશે લખ્યું છે. 22 જુલાઈ 1947 ભારતીય રાષ્ટ્રધ્વજનો સ્વીકાર થયો હતો. તો એના પછી મિત્રો, આપણે હું તમને બતાવું કરંટ અફેર આપણે શું શું લખ્યું છે. તો 4 તારીખ 7મો મહિનો 2025ના રોજ. તો આપણે ખાલી પ્રશ્નની વાત કરીશું, નીચે શું લખ્યું છે હું તમને ખાલી બતાવી દઈશ. તો તાજેતરમાં સમાચારમાં રહેલ પ્રથમ આસિયાન ભારત ક્રૂઝ સંવાદ કયા યોજાયો? ચેન્નઈ, તમિલનાડુમાં. એના પછી છે આસિયાન દેશો વિશે લખ્યું છે આપણે. તાજેતરમાં Asian Youth Table Tennis Championship 2025માં કોને ગોલ્ડ મેડલ જીત્યો? તો દિવ્યાંશી ભૌમિક. રનર હતા જુ કિહી, ચીનના હતા. આયોજન તાશ્કંદ, ઉઝબેકિસ્તાનમાં થયું હતું અને તે દિવ્યાંશીનું મૂળ વતન છે મહારાષ્ટ્ર. તેના પછી પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં 1 જુલાઈ 2025 જૂના વાહનો માટે ઇંધણ પર પ્રતિબંધ મુકાયો? નવી દિલ્હીથી. બરોબર, એના વિશે આપણે જે થોડી થોડી માહિતી લખી છે. એના પછી જે તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતીય નૌકાદળ ખાલી જગ્યા આઈએનએસ ઉદયગીરીને સામેલ કર્યું છે અને દરિયાઈ કમાન્ડને મજબૂત બનાવવા આઈએનએસ તમાલને કાર્યરત કર્યું છે. તો સ્ટીલ્થ ફ્રિગેટ આઈએનએસ ઉદયગીરી બનાવનાર છે મઝગાંવ ડોક શિપયાર્ડ લિમિટેડ, કોલકાતાવાળા. પ્રોજેક્ટ 17, એમાં પ્રથમ પ્રોજેક્ટ 17નો પ્રથમ ફ્રિગેટ છે આઈએનએસ નીલગિરી અને આ બીજું છે આઈએનએસ ઉદયગીરી. એના પછી મિત્રો, પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતનું પ્રથમ યુનિફાઈડ ફ્લડ ફોરકાસ્ટિંગ પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું, તેનું નામ જણાવો. તો સી ફ્લડ. આ સી ફ્લડનો ઉદ્દેશ છે સહયોગ અને લોન્ચ કરનાર છે. ઓકે, એના પછી પ્રશ્ન છે, તાજેતરમાં કયા દેશનું રાષ્ટ્રીય સન્માન Officer of the Order of the Star of Ghana એનાયત નરેન્દ્ર મોદીને થયો? તો ગાના દેશ દ્વારા થયો છે. રાષ્ટ્રપતિ છે જોન ડ્રામા મહામા. રાજધાની છે ગાનાની અકરા, અકરા. ઓકે, એના પછી પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ મુખ્યમંત્રી પ્રતિજ્ઞા યોજના શરૂ કરવામાં ક્યાં આવી, એટલે ક્યાં કરવામાં આવી? તો બિહારમાં. આ લાભાર્થીઓનું છે કે આટલા આટલા પૈસા મળશે, સહાય નોંધ છે કે 3 મહિના સુધી ઉપલબ્ધ રહેશે. એના પછી પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાનનો પ્રારંભ થયો, તો ક્યાંથી થયો? ગુજરાત. કોના દ્વારા થયો? નાણાં મંત્રાલય દ્વારા. પ્રારંભ ક્યાંથી થયો? ગાંધીનગર ખાતે. કોને કર્યો? ભૂપેન્દ્ર પટેલ. અને નાણામંત્રી કોણ છે આપણા? કનુભાઈ દેસાઈ દ્વારા. તો એનો ઉદ્દેશ છે કે 3 મહિનામાં આટલી આટલી યોજનાઓ છે એ પૂરી થઈ જવી જોઈએ. એના પછી પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ 2025 કોને સન્માનિત કરવામાં આવે છે? તો રવિ શાસ્ત્રી, સ્પોર્ટ જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા, જેનું મુખ્ય મથક મુંબઈ ખાતે આવે છે, એના દ્વારા આપણે મળશે આમને. એના પછી આપણો છેલ્લો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ આબોહવા સ્થિતિસ્થાપકતા ઘઉં પ્રોજેક્ટ માટે કયો દેશ ગાના સાથે ભાગીદાર કરી રહ્યો છે? તો ભારત. ઘઉંનું વૈજ્ઞાનિક નામ ટ્રિટિકમ. ઓકે, તો મળીએ હવે. આપણે ટાઈમ ટેબલ શું લખ્યું છે હું તમને બતાવી દઈશ. તો મારા યોદ્ધાઓ, તો મેં ટાઈમ ટેબલ તો થોડો ઘણો બનાવી દીધો છે, પરંતુ સંપૂર્ણ બનાવ્યો કે સોમવારથી આપણે સોમવાર ટોપિક વાઇઝ આપણે ટોપિક સવારથી જ નક્કી કરી દઈશું કે આપણે આટલું આટલું વાંચવાનું અને દર રવિવારે આપણે જે સોમથી શનિ રિવિઝન કર્યું હોય તે આપણે કરીશું. તો અત્યારે આપણે વિડીયો આટલા સુધી રાખશું. તો આપણે સોમવારથી રેગ્યુલર ટાઈમ ટેબલ પ્રમાણે જ વાંચીશું, એટલે આપણે 100 દિવસમાં રણનીતિ છે તો આપણે એને સંપૂર્ણ પૂર્ણ કરવાની છે. તો આપણે અત્યારે આપણા વિડીયોને અહીં અંત આપીશું. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી 9094. જય માતાજી.